જસદણના ભાડલાના ખેડૂતની અગિયાર એકરની કિંમતી જમીન ડૂબમાં ગયા બાદ ખેડૂતે જીરુનો પાક વાવ્યો હતો અને આ પાક લઈ લીધા બાદ થોડો પાક બચ્યો હોય ત્યારે જસદણ સિંચાઈ વિભાગના ત્રણ એન્જિનિયરોએ કાપ ઉઠાવવાની કામગીરી હાથ ધરતા તેઓ સામે આજીજી કર્યા બાદ એન્જિનિયરોએ જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરતા ખેડૂતે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ મામલે ખેડૂતે સારવાર દરમિયાન દમ તોડી દેતા પરિવારજનોએ, સમાજના આગેવાનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી જવાબદારો સામે ફરિયાદ નોંધવાની માંગ કરી હતી. ત્યારે આજે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ સિવિલ હોસ્પિટલ ખાતે આ પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા.
rajkot અગ્નિકાંડના પડઘા શમ્યા નથી. હજી rajkotમાં જેમણે પોતાના માસૂમ ભૂલકા ગુમાવ્યા એ જનેતાઓના આંસુ લૂછાયા નથી. ત્યાં બે બહુ ચોંકાવનારી ઘટનાઓ સામે આવી. ગોંડલના ધારાસભ્યના દીકરાએ જૂનાગઢના દલિત સમાજના યુવાન રાજુભાઈ સોલંકીના પુત્રનું ફિલ્મી સ્ટાઇલમાં અપહરણ કરી આરોપ છે કે એને નગ્ન કરીને મૂઢ માર માર્યો. અને બીજી બાજુ આજે જસદણની ઘટનામાં લાંબા વખતથી જમીનની માગણી કરી રહેલા દલિત સમાજના એક આધેડ વયના વ્યક્તિએ પોતાને જમીન ન મળતા રાજ્યના પ્રશાસન અને તંત્રની ગંભીર બેદરકારીના કારણે એણે આત્મવિલોપન કરવાનું પગલું ભરવું પડ્યું છે. મૂળ મામલો જમીન ગ્રાન્ટ કરવાનો છે. ભારતના અને ગુજરાતના મહેસૂલી કાયદામાં જોગવાઈ છે કે સરકારી પડતર જમીન અને ટોચ મર્યાદાના કાયદા તળે આદિવાસી, ઓબીસી, દલિત અને આર્મીના નિવૃત્ત જવાનોને હજારોની હજારો એકર જમીન ગુજરાતના દરેક જિલ્લાના દરેક તાલુકામાં ફાળવી શકાય એમ છે. પણ વર્ષ બે હજાર આઠ પછી આ સરકારની નીતિ ફક્ત અદાણી, અંબાણીને એસ્સારને જમીન આપવાની છે, દલિત, આદિવાસી, ઓબીસીને નહીં. જો આ કિસ્સામાં જેમણે આત્મવિલોપન કરવાની ફરજ પડી એમણે સમયસર જમીન જો રીગ્રાન્ટ કરી હોત તો એમણે આજે આ આકરું પગલું ભરી પોતાના પ્રાણ ત્યાગવા પડ્યા ના હોત. એટલે આના માટે જવાબદાર એ ફક્ત કલેક્ટર તંત્ર કે પોલીસ તંત્ર નહીં, પણ રાજ્યની સરકાર છે. અને આ પીડિતને જો સાચા અર્થમાં આપણે ન્યાય આપવા માગતા હોઈએ, સાચી શ્રદ્ધાંજલિ માગતા હોઈએ, તો હું માગણી કરું છું કે રાજ્યના મહેસૂલ સચિવે તેત્રીસ જિલ્લા કલેક્ટરને આદેશ કરવો જોઈએ કે મહેસૂલી કાયદાની જોગવાઈ પ્રમાણે દરેક જિલ્લામાં ગરીબોને, ભૂમિહીનોને જમીનોની ફાળવણી શરૂ કરો અને રીગ્રાન્ટ માટેની જેટલી પણ અરજીઓ પેન્ડિંગ છે એ તમામ પેન્ડિંગ અરજીઓનો નિકાલ કરો. અને આ પ્રકરણમાં પણ સાચો કસૂરવાર કોણ એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એટલે યોગ્ય ન્યાયિક તપાસ માટે કોઈક નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીની બનેલી એસઆઈટીને તમે તપાસ સોંપો. આનો સ્વીકાર નહીં થાય ત્યાં સુધી પીડિત પરિવારનું કહેવું છે તેઓ મૃતદેહનો સ્વીકાર કરવાના નથી અને પીડિત પરિવાર મૃતદેહનો સ્વીકાર નહીં કરે તો અમે લોકો પણ આ જગ્યા છોડવાના નથી.